શ્રી મહાલક્ષ્મી કન્યા પ્રાથમિક શાળા ખાતે વિદ્યાર્થીનીનો વિદાય સમારંભની સાથોસાથ સાંસ્કૃતિક કાર્યક્રમ યોજાયો હતો. શ્રી મહાલક્ષ્મી કન્યા પ્રાથમિક શાળા ખાતે વિદ્યાર્થીનીઓના વિદાય સમારોહની સાથોસાથ સાંસ્કૃતિક કાર્યક્રમ યોજાયો હતો. આ પ્રસંગે ઉપસ્થિત વિદ્યાર્થીઓને ઇનામ આપી પ્રોત્સાહિત કરવામાં આવ્યા હતા. તેની સાથોસાથ વિદ્યાર્થીનીઓ દ્વારા વિવિધ કૃતિઓ રજૂ કરી ઉપસ્થિત સર્વોને મંત્રમુગ્ધ કરવામાં આવ્યા હતા.
વાલો મધુરી મોરલી વગાડે, રંગ રસિયો રાસે રમાડે. વાલો મધુરી મોરલી વગાડે, રંગ રસિયો રાસે રમાડે.
હે ઝરમર વરહે મેહુલિયો ને વાદળિયું ઘનઘોર.
રણછોડ રંગીલા રંગીલા, રણછોડ રંગીલા.
सूरज की बाहों में अपनी जिंदगी खिले हैं सांसों में, बातों में रोशनी।
है बादल ऐसी जो ताल है, सांसों में चलती है आंधियाँ। बहकाता है ये मन, अब तो ये हाल है, मस्ती में खोए हैं हम यहाँ।
तुम भी खोके मस्त होके, कोई टोके तो खुल के कहो, It's the time to disco. It's the time to disco.
गुलाबी नोट जैसे होठ कुड़िया दे बैंग बैंग लगदे, डे हो या नाइट पैसे वाले ते मोबाइल बैंग बैंग बजदे। मनी दा स्वैग सुपर, कोई ना इससे ऊपर, मचाता है ये टोटल धमाल।
आने में रोना आता था, आज यहाँ से दूर जाने का गम है। सुनो, इसे कुछ और मत बुलाओ, ये तो मेरा दूसरा घर है। टीचर्स की नज़र से बचकर वो टिफ़िन खाना और खुद का टिफ़िन खुलने से पहले ही उसका चट हो जाना। शेयरिंग is caring पे तो कुछ ज़्यादा ही अमल करते थे, तभी तो एक चॉकलेट के भी दस बीस टुकड़े होते थे। लेकिन फर्स्ट सेकंड क्लास में ये सब कहाँ पल्ले पड़ता था और कोई एक पेंसिल या चॉकलेट उठा ले तो उसे मारने का मन करता था।
मैम, इसने मेरी चॉकलेट खा ली।
तुझ में रात मेरी, तुझ में दिन मेरे, लम्हा एक जीऊँ ना मैं तो बिन तेरे। है तेरे साथ सफर, जाना मुझे है किधर, के बीत जाए तुझ में ये उम्र। एक पल की भी अब तो दूरी ना मुझको देना, एक तू ही यार मेरा, मुझको क्या दुनिया से लेना।
एक तू ही यार मेरा, मुझको क्या दुनिया से।
ઢોલ ભાઈ વાગ્યો રે ઢોલ, મારા મીઠાના રણમાં વાગ્યો રે ઢોલ. પહોળું થયું ને પછી પહોળું થયું, એક સજ્જડ બમ પાંજરું પહોળું થયું. વાગ્યો રે ઢોલ ભાઈ વાગ્યો રે ઢોલ, મારા મીઠાના રણમાં વાગ્યો રે ઢોલ.
की कभी हार नहीं होती। हर इंसान का वक्त आएगा और उस सही वक्त को लाने के लिए जी जान से मेहनत करनी पड़ेगी। उठो और खुद पर यकीन करो।
कौन बोला मुझसे न हो पाएगा? कौन बोला, कौन बोला?
अपना टाइम आएगा।
जैसे भी थे, जैसे भी कटे, कुछ अच्छी यादें बनाई और कुछ बुरी भी, पर ये वो दिन है जो हम कभी नहीं भूलेंगे।
ઉર્વી જવા જોઈએ. બે નથી આવ્યા. હા, એ જ ને, એ અને પ્રિયંકાબેન બે બાકી છે. હવે સરખા ઇનામ. અલગોતર પછી છેલ્લે કાંઈ વાંધો નહીં. એ પુસ્તકાલયમાંથી દક્ષા.
હા, મારું નામ કાજલબેન વેગડ. હું મહાલક્ષ્મી ઉચ્ચતર માધ્યમિક વિભાગમાં આચાર્ય તરીકે અને શિક્ષક તરીકે કાર્યરત છું. આજરોજ મહાલક્ષ્મી ગર્લ્સ હાઈસ્કૂલના પ્રાંગણની અંદર ધોરણ આઠ અને ધોરણ બારના વિદ્યાર્થી બહેનોનો વિદાય સમારોહનું આયોજન કરેલમાં આવેલ છે અને સાથે સાથે આ કાર્યક્રમ દરમિયાન ધોરણ બાલ મંદિરથી લઈને બારમા ધોરણની વિદ્યાર્થીની બહેનોએ પોતાનો સાંસ્કૃતિક કાર્યક્રમ જે છે એ રજૂ કરેલ અને એ સાથે જ આ કાર્યક્રમની સાથે સાથે અમે લોકોએ ઇનામ વિતરણના કાર્યક્રમનું પણ આયોજન કરેલું છે.
આઠ અ પહેલો નંબર ઇનામ આપશે પ્રિયંકાબેન. પરમાર તુલસી, પરમાર તુલસીબેન ઉતાવળ રાખો. છે આપા બેનની બીજો નંબર
અને આ સમગ્ર કાર્યક્રમ જે છે એ દશરથભાઈ ઝાલાના નેતૃત્વ નીચે જે છે એ સફળ થયેલ છે તથા પ્રાથમિકથી લઈને ઉચ્ચતર માધ્યમિક વિભાગના તમામ શિક્ષક ગણ જે છે એમણે આ કાર્યક્રમને સફળ બનાવવામાં પોતાનું મહત્ત્વનું યોગદાન આપેલ છે.
મકવાણા દિશા.
તે બદલ હું આ શાળા વતી તેમનો ખૂબ ખૂબ આભાર માનું છું અને દરેક વિદ્યાર્થી બહેનોને તેમના ઉજ્જવળ ભવિષ્ય માટે થઈને શુભેચ્છાઓ. અસ્તુ.